મકર સંક્રાંતિ નિમિત્તે આજે ખાડી ફળિયામાં આપણી વચ્ચે ઉપસ્થિત ગોધરા શહેરના પ્રથમ નાગરિક શ્રી જયેશભાઈ, જિલ્લાના લોકપ્રિય પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી, આપના લોકલાડીલા ડીવાયએસપી શ્રી પરાક્રમસિંહ રાઠોડ, આ ક્ષેત્રના તમામ પોલીસ અધિકારી અને કર્મચારી મિત્રો અને ખાડી ફળિયાની જનતા, ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ તો હું આપ સર્વને આ મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અહીંયા મળવાનો વિચાર એટલો જ હતો કે સોલંકી સાહેબે કહ્યું કે ખાડી ફળિયામાં કંઈક ને કંઈક નાનું મોટું બનતું હોય છે, તો મારે અહીંયા ક્યારે આવવાનું નથી થયું. હું 3.5 વર્ષ અહીંયા ડીવાયએસપી તરીકે ગોધરા ખાતે મેં સેવા આપી અને એક વર્ષ પોલીસ અધિક્ષક તરીકે સેવા આપી, પણ ક્યારે એવો અવસર કે ક્યારે એવી ઘટના એ અમારા કાર્યકાળ દરમિયાન ખાડી ફળિયામાં બની નથી. એટલા માટે જ મારે ક્યારે અહીંયા આવવું નહોતું પડ્યું. રાત્રિના સમયમાં નાઇટ પેટ્રોલિંગમાં અહીંથી નીકળતા એ વાત બરાબર છે, પણ બાકી આગેવાનો સાથે મારે કોઈ બાબતે મુલાકાત કરવી પડે એવો પ્રસંગ ક્યારે બન્યો નથી. એટલે અહીંની જનતા, અહીંના લોકો વર્ષોથી ખૂબ જ પ્રેમ ભાવનાથી અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં રહે છે એવું મારું પોતાનું ચંદ્રેશભાઈ માનવું છે. આપ સર્વે સૌપ્રથમ તો ચંદ્રેશભાઈ, યુસુફભાઈ, હારૂફભાઈ, રફીકભાઈ, આબિદભાઈ બધાએ ભેગા મળીને અમારા સૌનું સન્માન કર્યું છે, એના માટે આભાર વ્યક્ત કરું છું. અને ખરેખર પરાક્રમસિંહ જેમ કહ્યું એમ કે વ્યવસાય આપણે નાના હોઈએ, બરાબર છે, ધંધા રોજગારે આપણે નાના હોઈએ, પણ આપ લોકોના દિલ ખૂબ મોટા છે. આપ લોકોએ હંમેશા અમને સ્નેહ આપ્યો છે, આવકાર આપ્યો છે. એટલે તમને મળવાનું અમે નક્કી કર્યું કે અમે લોકો તો ડ્રેસમાં બંદોબસ્ત કરતા હોઈએ છીએ, તો પરિવારથી હંમેશા દૂર હોઈએ છીએ, તો પરિવાર આ વખતે કોની જોડે ઉજવણી કરીએ? તો અમે બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે ખાડી ફળિયામાં જઈએ અને ત્યાં આજે ઉત્તરાયણની ઉજવણી કરીએ. એના ભાગરૂપે અમે સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. બીજું કોઈ કારણ નથી, બીજી કોઈ સમસ્યા નથી, પણ આપની સાથે મળવું હતું. ઘણો સમય થઈ ગયો, અગાઉ પણ મુલાકાત નથી થઈ, પણ આ વખતે મેં કીધું જઈને રૂબરૂ બધાને મળીએ અને એમની સાથે તહેવારની ઉજવણી કરીએ અને આપણો પરિવાર છે એમ સમજી અને ભાગ લઈએ, એવી રીતે અમે નક્કી કર્યું હતું અને અહીંયા આવ્યા. લોકશાહીમાં હંમેશા સત્તાનું કેન્દ્રબિંદુ એ પ્રજા હોય અને પ્રજાથી જ તંત્ર અને વહીવટ ચાલતો હોય.
જેમ પરાક્રમસિંહે કહ્યું કે પોલીસની જરૂર ક્યારે પડે? કે જ્યારે અવ્યવસ્થા થાય. પણ જનતા પોતે જ વ્યવસ્થા જાળવતી હોય, એકબીજા સાથે સ્નેહથી પ્રેમથી રહેતી હોય તો પોલીસની કોઈ જરૂર જ નથી. અમે વ્યવસ્થાપક છીએ, બરાબર છે, અને એનું જાળવવાનું કામ કરીએ છીએ, પણ એની અંદર સહયોગ હંમેશા તમારો અમને જરૂર પડતો હોય છે. અને ખાડી ફળિયાના નાગરિકોએ ભૂતકાળમાં પણ ખૂબ સહયોગ આપ્યો છે, અત્યારે પણ ખૂબ સહયોગ આપ્યો છે. એના માટે અમે પોલીસ ડિપાર્ટમેન્ટ વતી આપ સર્વ આગેવાનોના, અહીંના વિસ્તારના સૌ ભાઈ બહેનોનો ખૂબ આભાર માનીએ છીએ. તહેવારો એ એકબીજાને નજીક લાવતા હોય છે. આપણે આપણા જીવનની અંદર ખૂબ જ તણાવમાં કામ કરતા હોય છે, રોજબરોજનું કામ આપણા જીવન સાથે સંકળાયેલું હોય છે, મહેનત કરતા હોઈએ છીએ. તો જ્યારે જ્યારે આ તહેવાર આવે છે ત્યારે આપણે તણાવ મુક્ત થતા હોય છે, એકબીજાને મળતા હોય છે, એકબીજાની લાગણીઓ એકબીજા સામે પ્રગટ કરતા હોય છે, સુખ અને દુઃખની વાતો કરતા હોય છે. એમ કરતાં કરતાં તહેવાર પૂર્ણ થાય છે, પણ તહેવાર આપણા મનને, આપણા આત્માને અને આપણા મસ્તિષ્કને શાંતિ આપે છે. આપણા દેશની અંદર લગભગ 140 કરોડ જેટલું પોપ્યુલેશન છે અને વિવિધ જ્ઞાતિ, જાતિ અને ધર્મના લોકો આપણા દેશમાં રહે છે અને આખા વર્ષ દરમિયાન અલગ અલગ તહેવારોની આપણે ઉજવણી કરતા હોય છે. જ્યારે વિશ્વ આજે આર્થિક મહામંદીમાંથી પસાર થાય છે ત્યારે ભારત જ એક એવો દેશ છે કે જેનો જીડીપી જે છે એ વધતો ને વધતો આગળ જાય છે. એનું કારણ શું છે તમને બધાને ખબર છે? આપણે ઉત્સવ પ્રિય લોકો છે અને ઉત્સવની અંદર આપણે ઘણી બધી ખરીદી કરતા હોઈએ છીએ. ઉજવણી આપણી એવી રીતે હોય છે કે આપણું જે આર્થિક જે ટ્રાન્ઝેક્શન છે એ તહેવારોના કારણે સતત ફરતું રહે છે. એના કારણે આપણે આર્થિક રીતે પણ મજબૂત બનીએ છીએ. તહેવારો આપણને એકબીજાને નજીક લાવે છે, સાથે સાથે આપણી ઇકોનોમીમાં વૃદ્ધિમાં પણ ખૂબ આપણને મદદ કરે છે. નાના નાના તબક્કાને તહેવારો મદદ કરતા હોય છે. દાખલા તરીકે આ ઉત્તરાયણ છે તો ફિરકી બનાવવાવાળા, પતંગ બનાવવાવાળા, આ ચીકી બનાવવાવાળા, બરાબર છે, આ માંજો કલર કરવાવાળા, એવા નાના નાના માણસોને રોજગાર મળતો હોય છે. નવરાત્રિ જેવો તહેવાર આવે ત્યારે ચણિયાચોળી બનાવવાવાળા, દાંડિયા બનાવવાવાળા, બરાબર છે, શૃંગારના જે સાધનો બનાવે છે એમને મદદરૂપ થવાતું હોય છે. જ્યારે ગણપતિ વિસર્જન આવે છે ત્યારે નાની નાની ગણપતિ ભગવાનની મૂર્તિઓ બનાવવામાં ડીજેવાળાને, વાહનવાળાને, બધાને મદદરૂપ થતું હોય. ઈદ જ્યારે આવે છે ત્યારે નાના મોટા વેપારીઓને જે ખરીદી થાય છે. એટલે આપણે ઇકોનોમિકલી પણ તહેવાર એ એકબીજાને મદદ કરે છે.
એટલે તહેવારો જીવનની અંદર ખૂબ મહત્ત્વના છે અને ભારત જ એક એવો દેશ છે કે જ્યાં લગભગ 2 કે 3 મહિને એક તહેવાર આવે છે અને તમામ કોમ, તમામ જ્ઞાતિ જાતિના લોકો ભેગા મળી અને તહેવારની ઉજવણી કરતા હોય છે. આજે જેમ ખાડી ફળિયામાં આપ સૌ એકત્રિત થયા છો, ભેગા થયા છો, તો એક સારું વાતાવરણ અને એક સ્નેહ આપના વચ્ચે એકબીજા પ્રત્યે જોવા મળે છે. આવો જ સ્નેહ હંમેશા જળવાઈ રહે. શાંતિ એ વિકાસનો પર્યાય છે. કોઈપણ ક્ષેત્રનો વિકાસ કરવો હોય તો શાંતિ ખૂબ જ જરૂરી છે. એટલા માટે જ આજે ગુજરાત બીજા બધા રાજ્યો કરતાં એ ખૂબ આગળ છે. આજે દેશ પણ ખૂબ પ્રગતિ કરી રહ્યો છે. આજે નવા નવા આયામો આપણે સિદ્ધ કરી રહ્યા છે. ચંદ્રયાન આપણે જ્યાં કોઈ ના ઉતરી શકે એવા દક્ષિણ વિસ્તારની અંદર ઉતાર્યું. એ વૈજ્ઞાનિક રીતે આપણે ખૂબ આગળ વધી ગયા, ખેલકૂદની દ્રષ્ટિએ પણ આગળ વધી ગયા અને આ દેશમાં સૌને આગળ વધવાની તક છે. એવું નથી કે કોઈ અમુક વ્યક્તિઓને જ આગળ વધવાની તક મળે છે. અહીંયા સૌ કોઈને આગળ વધવાની તક મળે છે. ફક્ત એમાં ટેલેન્ટ હોવી ખૂબ જરૂરી છે. જેમ આપણે ભારતની ક્રિકેટ ટીમમાં જઈએ છીએ તો મોહમ્મદ શામી અત્યારે જ અર્જુન એવોર્ડ એમને મળ્યો અને એમની ટેલેન્ટ હતી, પ્રતિભા હતી. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ પણ એમને ખૂબ બિરદાવ્યા. એ રાષ્ટ્રનું ગૌરવ અપાવે છે આવા વ્યક્તિ. તો આ જ એક એવો દેશ છે કે જેમાં સૌને સમાન રીતે આગળ વધવાની તક મળે છે. આપણી અંદર જે ટેલેન્ટ છે એ બતાવીએ અને આપણા ધર્મશાસ્ત્રો જે રીતે કહે છે કે આપણા માટે રાષ્ટ્ર એ હંમેશા પ્રથમ હોવું જોઈએ. રાષ્ટ્રના વિકાસની અંદર આપણે સૌ સહયોગી બને એવો હું આપની પાસે અપેક્ષા રાખું છું. આજે ભારતના દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણને સૌને સ્વચ્છતા માટે એક સંદેશ આપ્યો છે, બરાબર છે? સ્વચ્છતા શેની? માત્ર રસ્તા ઉપર પડેલા કચરાની વાત નથી. સ્વચ્છતા આપણા મનની, આપણા અંતર્મનની પણ હોવી જોઈએ, બરાબર છે? આપણો ભાવના બીજા માટે પણ એ જ પ્રકારની લાગણીશીલ હોવી જોઈએ. એકબીજાના સુખમાં સુખી, એકબીજાના દુઃખમાં દુઃખી, એ જ સાચો પાડોશી છે. પાડોશી ધર્મ હંમેશા આપણે પહેલો નિભાવવો જોઈએ. તો એ મનને સ્વચ્છ રાખવાની સાથે સાથે આપણું શહેર સ્વચ્છ રહે, આપણું રાજ્ય અને આપણો દેશ સ્વચ્છ રહે એવો એમનો મેસેજ છે. તો સ્વચ્છતા શેના માટે જરૂરી છે? આપણા સ્વાસ્થ્ય માટે જરૂરી છે. તો સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારતના આપણે મૂક સાક્ષી નથી બનવાનું, આપણે એના સહભાગી બનવાનું, એની સાથે આપણે એ વિચારની સાથે આપણે કામ કરવાનું છે. આપણી પાસે ફૌજીભાઈ ઉપસ્થિત છે અહીંયા, ત્યારે હું કહેવા માંગીશ કે ઘણા બધા નાગરિકોને એવું હોય છે કે આપણે રાષ્ટ્ર માટે શું કરી શકીએ?
કે આપણે તો કે પોલીસમાં નથી, આપણે સરહદ ઉપર સૈનિક તરીકે સેવા નથી આપતા, તો આપણે આપણા દેશ માટે શું કરી શકીએ? તો દેશ માટે કરવા માટે દરેક વસ્તુ છે. એક નાનો નાગરિક પણ રાષ્ટ્ર માટે પોતાનું મહત્ત્વનું યોગદાન આપી શકે છે, નાની નાની વસ્તુ કરી શકે છે. સેવા, શાંતિ, નાનું મોટું કામ, એની સાથે પોતાનું યોગદાન એ સમાજ માટે આપી શકે છે. સારા સારા વિચારો એ રજૂ કરી શકે છે. એક વ્યક્તિ એ પણ ભલે સરહદ ઉપર નથી કે નથી પોલીસ વિભાગમાં, પણ જો એ નક્કી કરે કે મારે રાષ્ટ્રમાં કંઈક યોગદાન આપવું છે એના વિકાસની અંદર, તો આપણે આજે દેશના જે આપણા નેતાઓ છે, આપણા વડાઓ છે, જે નાના નાના મેસેજ આપે છે એક ભારત શ્રેષ્ઠ ભારતના, સ્વચ્છ ભારતના, એમાં આપણે સહભાગી બનીએ. એટલે આ ભારતના નિર્માણમાં આપણે માત્ર સાક્ષી નથી બનવાનું, આપણે બધાએ સહભાગી બનવાનું છે. ગોધરા શહેરની અંદર ઘણા બધા સમયથી આપણે ખૂબ સારી રીતે આગળ વધી રહ્યા છે, શાંતિ છે. આ દરેક વસ્તુ આપણે જાળવી રાખીએ અને જીવનમાં આપણે પણ આગળ વધીએ અને બીજાને પણ સાથે લઈને આપણે ચાલીએ એવી અમારા તરફથી અપેક્ષાઓ રાખું છું. અવારનવાર આપને મળતા રહીશું. તહેવાર છે એટલા માટે જ નહીં, આજે તો મળવું જરૂરી હતું, પણ એ સિવાય પણ અમે લોકો તમારા વિસ્તારમાં આવતા રહીશું અને તમારી સાથે સંવાદ કરતા રહીશું. ફરી એકવાર આપ સર્વે અમારું જે સ્વાગત કર્યું છે, અમને જે સન્માન આપ્યું છે, એના માટે હું પંચમહાલ જિલ્લા પોલીસ વતી અને અમારી રેન્જ પોલીસ વતી, સમગ્ર ગુજરાત પોલીસ વતી આપનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું અને ફરી આ તહેવાર નિમિત્તે આપને શુભકામનાઓ પાઠવું છું. આપણે વર્ષોથી એક જ જગ્યા ઉપર અહીંયા મોટા થયા છે, એકબીજાને ઓળખીએ છીએ, એકબીજાના પાડોશી છે. એ સ્નેહ અને પ્રેમની ભાવના અવિરતપણે જળવાઈ રહે અને મેં કહ્યું એમ કે કોઈ પણ ક્ષેત્રનો વિકાસ એ શાંતિ
Incoming call from Samir Moffat.